દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શન ભાજપ દ્વારા કરાયું હતું, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શનનું સુરતના સિટીલાઇટ રોડ ખાતે આવેલ સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન રવિવારે સવારે કેન્દ્રીય જળશક્તિ કેબિનેટ મંત્રી અને સુરત નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે કરાયું હતું. તો આ પ્રસંગે ભાજપના પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વિશ્વ પુરુષ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય પખવાડિયું ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તેના ભાગરૂપ જે વિવિધ કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા હતા, તેમાંનો એક કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીવન જીવન અને એમની વિવિધ જે સિદ્ધિઓ છે તેની ચિત્રવાલીનું એક પ્રદર્શનનું એક આયોજનનો નિર્ણય હતો. આજ રોજ સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ચિત્રવાલીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને આ પ્રદર્શનને આદરણીય કેબિનેટ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સદર પ્રદર્શન બે દિવસ માટે ખુલ્લું રહેશે. મારી સુરત શહેરની આમ જનતાને વિનંતી છે કે આપ આ ચિત્રાવલી અવશ્ય નિહાળો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.